અંકલેશ્વર નગરપાલિકાએ શહેરને સ્વચ્છ રાખવા માટે એક નવતર પ્રયોગના ભાગરૂપે શહેરમાં જાહેર સ્થળોએ કચરો ફેંકનારાઓ પર નજર રાખવા CCTV કેમેરા લગાવવામાં આવ્યા છે. અંકલેશ્વર શહેરમાં નગરપાલિકા લાંબા સમયથી જાહેર સ્થળોએ કરાતા કચરાના નિકાલની સમસ્યાથી પરેશાન હતી. કચરાપેટીઓની વ્યવસ્થા હોવા છતાં લોકો જાહેર સ્થળોએ ખુલ્લામાં કચરો ફેંકતા હતા. અગાઉ પણ આ મુદ્દે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દંડાત્મક કાર્યવાહીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ કચરો ફેંકનારાઓને રંગે હાથ પકડી શકાતા ન હતા. નગરપાલિકા દ્વારા વારંવાર સફાઈ કરવામાં આવતી હોવા છતાં સમસ્યા યથાવત રહેતી હતી. આ સમસ્યાના કાયમી ઉકેલ માટે જ્યાં નિયમિત કચરો ફેંકવામાં આવે છે તેવા તેવા સ્થળોએ CCTV કેમેરા મૂકવામાં આવ્યા છે. કેમેરામાં કેદ થયેલા કચરો ફેંકનારાઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જો કે આ મામલે વિપક્ષે આ પગલાંનો વિરોધ કર્યો છે. તેમના મતે CCTV કેમેરા લગાવવા પાછળનો ખર્ચ જાહેર નાણાંનો વ્યય છે. વિપક્ષી નેતાઓએ સફાઈના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના પણ આરોપ મૂક્યા છે. CCTV લાગ્યા બાદ પણ પરિસ્થિતિ હાલ પણ જેસે તે જેવી જ છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. શહેરને સ્વચ્છ બનાવવા માટે સત્તાધીશોના આ પ્રયાસ કેટલો અસરકારક નીવડશે તે તો આવનારો સમય જ બતાવશે.